જી સાહેબ, હોટલના અંદર શંકાસ્પદ હાલતમાં લાશ મળી હતી, શું છે મામલો?
ગઈકાલે 5:30ની આજુબાજુમાં 100 નંબર ઉપર કોલ આવેલો કે ડિંડોલીમાં પેવેલિયન પ્લાઝામાં જેક સ્પેરો કરીને હોટલ છે, તે હોટલના રૂમમાં એક વ્યક્તિનું શંકાસ્પદ મૃતદેહ મળી આવેલ છે. જે આધારે તાત્કાલિક પોલીસની ટીમ ત્યાં પહોંચી ગયેલ અને તપાસ કરતા મરણ જનાર તારીક અનવર સાદિક હુસેન, જે ભેસ્તાન આવાસનો રહેવાસી છે, એ તેની પ્રેમિકા જોડે હોટલમાં આવેલો અને એ દરમિયાન એનું મૃત્યુ થઈ ગયેલ. બાદમાં એની પ્રેમિકાએ જ હોટલના માલિકને જાણ કરેલ કે સદર ઈસમ છે એ કંઈ બોલતો નથી અને એને જોતા એના શ્વાસ બંધ થઈ ગયા હોય એવું લાગતા તેઓએ તાત્કાલિક પોલીસને જાણ કરેલી. પોલીસ પહોંચી ગઈ અને તાત્કાલિક પહોંચી અને મૃતદેહનો કબજો સંભાળી પોસ્ટમોર્ટમ કરાવતા પોસ્ટમોર્ટમમાં પીએમ રિપોર્ટમાં શ્વાસનળીની અંદર ખોરાકનો પ્રવેશ થઈ જવાથી, શ્વાસ રૂંધાઈ જવાથી વ્યક્તિનું મૃત્યુ થયેલ છે એવું પ્રાથમિક કોઝ ઓફ ડેથ આપેલ છે.